નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મોટી અભિનેત્રીનું થયું નિધન. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે જાણીતા અભિનેત્રી ત્યારે ઉત્તર ઘોષક ત્યારે રેણુબેન યાજ્ઞિકનું ત્યારે મિત્રો અવસાન થયું છે. 22 જુલાઈ મંગળવારના રોજ જાણીતા અભિનેત્રી, નાટ્યકર્મી અને આકાશવાણી રાજકોટના નિવૃત્ત ઉદય ત્યારે ઘોષક રેણુબેન ભરતભાઈ યાજ્ઞિકનું 80 વર્ષની વયે અવસાન થયું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આપને વાત કરવામાં આવે તો સાંજે 8 વાગે અંતિમ યાત્રા તેમના નિવાસસ્થાન પ્રણાલય 2 સૌરાષ્ટ્ર ક્રીડા કેન્દ્ર સોસાયટી નિર્મલા કવેટા નિર્મલા કવેટા સામેથી નીકળી ત્યારે સ્મશાન ગૃહ જશે. ત્યારે મિત્રો મહિલા લક્ષી કાર્યક્રમો રૈયા નિર્માણ તેમનું અનોખું યોગદાન હતું. જે આ મિત્રો અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.